છોટા ઉદેપુર જિલ્લા રાઠ વિસ્તારમાં રેત વહન કરતા ટ્રકોથી જાહેર રસ્તાઓને નુકસાન થતું હોવાના લઈને રેતી ભરેલા ટ્રક પસાર નહીં કરવાનું જણાવતા મારામારી થતાં રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગ નદી સહિતની નાની મોટી નદીઓમાં રેત માફિયા સક્રિય બનતા સફેદ રેતીનો કાળો કારોબાર ખૂબ ફૂલ્યો ફાલ્યો છે અને રાઠ વિસ્તારમાં ખાસ રેતીની લીઝો ફાળવવામાં આવી નથી, તેમ છતાં બેફામ રીતે ઉલેચાઈ રહી છે, જેને લઈને જોડાવાંટથી રામપુરા સુધીનો રસ્તો અનેક વખત બિસ્માર બન્યો હોય, જેનો ભોગ જનતા બની રહી છે. ત્યારે બિલવાંટ ગામના રોડ પર એક રેતી ભરેલો ડમ્પર પસાર થઈ રહ્યું હતું, જેને ભોરદા ગામના જાગૃત નાગરિકો જણાવ્યું હતું કે ભારદારી વાહનોથી રોડ તૂટી જાય છે, જેને લઈને બસ આવતી નથી અને આ વિસ્તારના છોકરાઓને શાળાએ જવાની મુશ્કેલી પડે છે. ખરાબ રસ્તાને લીધે 108 એમ્બ્યુલન્સ પણ આવતી નથી, જેથી આ રોડ પર રેતી ભરેલા ટ્રક પસાર કરવા નહીં તેમ જણાવતા રેતીના ધંધા સાથે સંકળાયેલા કેટલાક અસામાજિક તત્વોએ ભોરદા ગામના સામાજિક કાર્યકર્તાઓ ડીંગા વડે માર મારતા રંગપુર પોલીસ સ્ટેશનમાં કલમ 323, 504, 506(2) અને 114 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હું સુખરામ રાઠવા, ભોરદાનો રહેવાસી. તારીખ 22 મેના રોજ જે ઘટના મારી સાથે ઘટી હતી કે ઓરસંગ નદીના તટમાંથી બિન કાયદેસર, બિન રોયલ્ટી જે અહીંયાના અસામાજિક તત્વો જે કહેવાય એ બારોબાર એમપીમાં સગે વગે કરે છે, જેથી કરીને અમારા ગામનો જે રોડ છે, ગામના માટે રોડ બનાવેલો છે, એ રોડ પર ભારદારી વાહન લઈ જાય છે અને રસ્તો તોડી નાખે છે. જેના લીધે અમે એ ભારદારી વાહનને એ દિવસે રોકવાની કોશિશ કરી હતી. ત્યારે એ ડમ્પર ડ્રાઈવરને સમજાવવામાં આવ્યું કે ભાઈ, આ અમારો ગામનો રસ્તો છે અને અહીંયા તમારે નહીં પસાર કરવાની. જો તમારે પસાર કરવું હોય તો ત્યાં અમારે હાઈવે બનેલો છે, ત્યાંથી તમે લઈ જાઓ, એમ કરીને સમજાવવામાં આવ્યું હતું. ડમ્પર ડ્રાઈવરને અમે સમજાવ્યું કે ભાઈ, આ અમારા ગામના માટે રોડ છે, અહીંયા તમારે નહીં લઈ જવાનું, અહીંયા તમારે નહીં પસાર કરવાનું, અને જો તમારે પસાર કરવું હોય તો અમારે ત્યાં હાઈવે બીજો બનેલો છે, ત્યાં જઈને ત્યાં તમે લઈ જાઓ, એમ કહીને એ ડમ્પર ડ્રાઈવરને અમે જવા દીધો હતો. પરંતુ અહીંયાના અમુક મિલીભગત જે સમાજને અસર કરે છે, નુકસાન કરે છે, જે અમારા જે માણસો અમારી સાથે અમારા ધંધાના સ્થળે આવીને અમારા પર હુમલો કર્યો અને જાનમાલની ધમકીઓ આપી અને માર માર્યો, જેના લીધે અમે પોલીસ ફરિયાદ પણ કરી છે. જ્યારે અમે સમાજના હિત માટે બોલીએ છીએ ત્યારે આ અમુક અમુક અસામાજિક તત્વો છે જે અમને અટકાવવાની કોશિશ કરે છે, જેના લીધે સમાજમાં નુકસાન પહોંચે છે. જ્યારે અમે સમાજ હિત માટે વિચારીએ છીએ, જ્યારે જેમ કે ભોરદા ગામમાં પીએચસી માટે બોલતા હોય કે એસટી બસ માટે બોલતા હોય કે 108 માટે બોલતા હોય, ત્યારે ત્યાંથી અમને એક જ જવાબ મળે છે કે તમારા ગામનો રસ્તો તૂટેલો છે, જેના કારણે અમે આવી શકતા નથી, જેના કારણે પ્રાથમિક સુવિધા મળી શકતી નથી. એટલે અમે આ ભારદારી વાહનને અટકાવવાની કોશિશ કરી હતી, ત્યારે એ લોકો અમારા પર હુમલો કર્યો અને મારવાની પણ ધમકી આપી.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।